નકલી રેમડેસિવિર ઇન્જેક્શન વેચવાના મામલે ઝડપાયેલા માજી મહિલા કોર્પોરેટરના પુત્રને ઇન્જેક્શન આપનાર કેપી સંઘવી હોસ્પિટલના ફાર્માસિસ્ટ ડિપાર્ટમેન્ટના વિશાલ અવસ્થીને પણ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો.
સુરતમાં હાલ કોરોનાની મહામારી વચ્ચે શહેરમાં લેભાગુઓ ઇન્જેક્શન સહિતના કાળા બજાર કરી રહ્યા છે, જેઓ સામે સુરત પોલીસે પણ લાલ આંખ કરી છે. ત્યારે સરથાણામાં એક યુવાનને નકલી રેમડેસિવિર ઇન્જેક્શન આપવા મામલે વોચ ગોઠવી સરથાણા પોલીસે માજી મહિલા કોર્પોરેટરના પુત્ર દિવ્યેશ સંજય પટેલને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેના ઇન્જેક્શન કેપી સંઘવી હોસ્પિટલના ફાર્માસિસ્ટ વિશાલ અવસ્થી આપ્યું હોવાનું જણાવ્યું હતું. જેથી ક્રાઇમ બ્રાન્ચે તેની પણ ધરપકડ કરી હતી. હાલમાં દિવ્યેશ ત્રણ દિવસના રિમાન્ડ પર છે, જ્યારે વિશાલને કોર્ટમાં રજૂ કરી ક્રાઇમ બ્રાન્ચે રિમાન્ડ પણ મેળવશે.
સુરત શહેર વિસ્તારમાં અત્યારમાં હાલ જે કોરોનાની મહામારી ચાલી રહી છે તેમાં અમુક લેભાગુ તત્વો, અસામાજિક તત્વો ગેરકાયદેસર રીતે જે રેમડેસિવિર અને બીજા અન્ય જીવન જરૂરિયાતના જે દવાઓ છે, ઇન્જેક્શનો છે, એના કાળાબજાર કરી રહ્યા છે. એવા કોઈ ઈસમો મળી આવે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેથી માનનીય પોલીસ કમિશનર સાહેબ સુરત તરફથી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી અને પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓને સૂચના આપવામાં આવેલી હતી. હાલનો જે બનાવ છે એમાં ફરિયાદી ભાઈને પોતે જ્યારે રેમડેસિવિર ઇન્જેક્શન લેવા માટે સિવિલ હોસ્પિટલમાં ગયા હતા ત્યારે એક વ્યક્તિએ મળી અને એક મોબાઈલ નંબર આપેલો હતો અને એ ફરિયાદીને એવું જણાવેલું કે તમારે જો રેમડેસિવિર ઇન્જેક્શનની જરૂર હોય તો આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ફરિયાદીએ પોતાના મામાના દીકરા કોરોનાગ્રસ્ત હોય અને હોસ્પિટલમાં હોય, એમણે એ મોબાઈલ ફોન ઉપર સંપર્ક કરેલો અને એ મોબાઈલ ધારક જે છે દિવ્યેશ સંજય પટેલ, આ વ્યક્તિ સાથે એમણે ફોન ઉપર વાત કરી અને છ રેમડેસિવિર ઇન્જેક્શનની જરૂર છે તેવી વાત કરતા આ દિવ્યેશ સંજય પટેલ છે એમણે એક ઇન્જેક્શનના સાત હજાર લેખે કુલ છ ઇન્જેક્શનો ફરિયાદીને એકવીસ તારીખના સાંજના સમયે આપેલા હતા. ફરિયાદી એ ઇન્જેક્શનો લઈ અને હોસ્પિટલમાં એ ડૉક્ટર પાસે ગયેલા ત્યારે તેને એવી વિગતો જાણવા મળી કે જે ઇન્જેક્શન છે એ એક્સપાયરી ડેટના છે, રેમડેસિવિર ઇન્જેક્શન જ હતા પણ એક્સપાયરી ડેટના હતા, જેના કારણે ફરિયાદીએ પોલીસનો સંપર્ક કરેલો અને ત્યાર પછી બાવીસ તારીખના દિવસે દિવ્યેશ પટેલને રૂબરૂ બોલાવી ઇન્જેક્શન પરત આપવા માટેથી બોલાવી પોલીસને જાણ કરેલી હોય, જેને કારણે સરથાણા પોલીસે ખૂબ જ સિફતતાપૂર્વક સમગ્ર ઓપરેશન પાર પાડી આરોપી દિવ્યેશ સંજય પટેલને ધરપકડ કરવામાં આવેલી. આરોપીની પૂછપરછમાં તેણે આ ઇન્જેક્શનો છે એ વિશાલ ઇન્દ્રકુમાર અવસ્થી, જે કેપી સંઘવી મેડિકલ હોસ્પિટલ છે એમાં એક ફાર્મસી એટલે મેડિકલ સ્ટોરના હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે, તેના પાસેથી ખરીદ્યા હોવાની હકીકત જણાવેલી હતી.
સરથાણા પોલીસે દિવ્યેશ પટેલની ધરપકડ કર્યા બાદ આ વિશાલ ઇન્દ્રકુમાર અવસ્થીની પણ ધરપકડ કરેલી છે અને સમગ્ર જે બનાવ છે એ ગંભીર હોય પોલીસ કમિશનર સાહેબે આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપેલી છે. ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri L D Vagadiya આ બનાવની ઘનિષ્ઠ જે કેસ નોંધાયો છે એની ઘનિષ્ઠતાથી ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે અને દિવ્યેશ પટેલને નામદાર કોર્ટમાં રજૂ કરી અને દિન ત્રણના રિમાન્ડ મેળવેલા છે. જ્યારે વિશાલ ઇન્દ્રકુમાર અવસ્થી છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે, તેને પણ કોર્ટમાં રજૂ કરીને આજ રોજ એના રિમાન્ડ મેળવવામાં આવશે. સમગ્ર જે ઘટના છે અથવા તો જે બનાવ છે એમાં ખરેખર આ રીતે ઇન્જેક્શન છે એક્સપાયરી ડેટના વગર પ્રિસ્ક્રિપ્શને વેચાયેલા છે અને જે રકમ ખરેખર હોવી જોઈએ એની કરતાં પણ વધારે રકમથી વેચવામાં આવ્યા છે. આ સમગ્ર જે પાસાઓ છે એની ઊંડાણપૂર્વક તપાસ હાલમાં ચાલુ છે. વર્ષની અંદર અત્યારે જે પોલીસનું જે ટાર્ગેટ છે એ આ ગુનાની અંદર કોણ કોણ વ્યક્તિઓ સંડોવાયેલા છે, આ ગુના કરવા પાછળનું કારણ શું છે, આ સિવાય તમે જે પ્રશ્ન પૂછો છો એ બાબતે પણ તપાસ કરવામાં આવશે. હાલમાં આરોપીની આ બાબતે આપ શ્રી જણાવો છો એ બાબતને કોઈ પૂછપરછ થઈ નથી, પરંતુ એ બાબત જે કંઈ હશે મુદ્દાઓ એની તપાસ કરવામાં આવશે.
સુરતમાં કોરોનાની મહામારી દરમિયાન દવા સહિતના કાળાબજાર કરનારાઓ સામે હાલ તો પોલીસે લાલ આંખ કરી છે અને આવા લોકો જો કોઈ કાળાબજાર કરતા હોય તો તેની માહિતી પોલીસને આપવા પણ અમારી ચેનલ દ્વારા અપીલ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.